ઉનાળાની ઋતુમાં છાશ એ લોકપ્રિય અને આરોગ્ય પીણું છે કે જે માત્ર પેટની તુરંત માટે ફાયદાકારક નથી, પરંતુ તે ત્વચાને નિખારવામાં પણ મદદ કરે છે. છાશમાં મિનરલ, પોટેશિયમ, કેલ્શિયમ અને વિટામિન અને ફોસ્ફરસ જેવા પોષક તત્વો ભરપૂર માત્રામાં હોય છે, જે શરીરને તાત્કાલિક ઊર્જા પ્રદાન કરે છે. છાશના કેટલાક ગેરફાયદા અને અમુક ચોક્કસ સ્વાસ્થ્ય સમસ્યા ધરાવતા લોકોએ સેવન ટાળવું જોઈએ. ચાલો જાણીએ કે લોકો માટે છાશ હાનિકારક સાબિત થઈ શકે છે. તે તાવ દરમિયાન જ્યારે તાવ આવે ત્યારે ઠંડી અને ખાટી વસ્તુ તેમાંથી જોઈએ. છાશ ઠંડી અને થોડી ખાટી હોવાથી તાવમાં સેવન કરવાથી શરીર પર નકારાત્મક અસર પડી શકે છે. તબિયત વધુ બગડી શકે છે. શરદીની ઉધરસ, શરદી સમસ્યા પીડાતા લોકોને છાશ સેવન હાનિકારક હોઈ શકે છે. આયુર્વેદિક પણ આ શરદીની ઉધરસ દરમિયાન છાશ દરમિયાન દૂર રહેવાની સલાહ આપવામાં આવે છે, કારણ કે તેની સમસ્યા વધી શકે છે. હૃદયના દર્દીઓના શ્વાસમાં સંબંધિત ચરબીની માત્રામાં હોય છે, જેમાંથી હૃદયના ગંભીર દર્દીઓ માટે નુકસાનકારક સાબિત કરે છે. જેમાંથી લોકોના કોલેસ્ટ્રોલ સ્તરમાંથી હોય તેમાં છાશના સેવન કરવાનું ટાળવું જોઈએ. વધારે કામ કરવામાં સાંધાના દુખાવા અને સાંધાના દુખાવામાં સ્નાયુના દુખાવા અથવા કે સમસ્યાને પીડાતી સ્નાયુનું સેવન કરવું જોઈએ. સાંધાના દુખાવા અથવા કે શરીરના જવાના સમસ્યાઓના છાશ પીવાનું સમસ્યા વધુ શકે છે. કે ત્વચાના ખરાબ અસર છે કે વ્યક્તિ રોજ ચહેરા પર છાશનો ઉપયોગ કરીને તેમાંથી ત્વચાને થઈ ઉપરાંત ખરજવાની સમસ્યા પીડાતા લોકોને છાશ પીવાનું ટાળવું જોઈએ, કારણ કે ત્વચાના ખંજવાળમાં બળતરા અને અન્ય સમસ્યાઓ થઈ શકે છે. Subscribe my channel.